નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે કઈ બે તારીખે મેઘરાજા ધડબડાટી બોલાવશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અરબી સમુદ્રમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા રાજ્યભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે દિવસ એટલે કે અગિયાર અને બાર જુલાઈના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. સાથે જ પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર સહિતના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. જ્યારે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ સહિતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જિલ્લામાં મધ્યમ વરસાદ રહેશે, તો સાથે જ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રના રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે, તો બાકી રહેલા જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. મિત્રો, હવામાન વિભાગના અનુમાન મુજબ રાજ્ય પર ફરી એકવાર ચોમાસું સક્રિય થયું છે. રાજસ્થાન પાસે એક સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતા ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં વરસાદનું અનુમાન સેવાઈ રહ્યું છે. હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદની શક્યતા પણ રહેલી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. મિત્રો, આજે અમદાવાદમાં અતિભારે વરસાદની આગાહી છે. ઉપરાંત આજે વલસાડ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ અને ખેડામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના પણ કેટલાક જિલ્લામાં આજે વરસાદનું અનુમાન છે. ભાવનગર, સોમનાથ, દ્વારકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ જામનગર, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ભારે વરસાદનું હવામાન વિભાગે એલર્ટ જાહેર કર્યું છે.
ભારે વરસાદની આગાહીને લઈને હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપી છે. મિત્રો, છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજકોટના લોધિકામાં સૌથી વધુ સવા પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે જ ગીર સોમનાથના પાટણ વેરાવળમાં પાંચ ઇંચ, જૂનાગઢના વથલીમાં સાડા ચાર ઇંચ, જૂનાગઢના માણાવદરમાં સવા ચાર ઇંચ, જૂનાગઢના માળિયા હાટીનામાં ચાર ઇંચ, બનાસકાંઠાના ભાંભોરમાં ચાર ઇંચ, ગીર સોમનાથના તાલાલામાં પોણા ચાર ઇંચ, જૂનાગઢના કેશોદમાં પોણા ચાર ઇંચ, જૂનાગઢના મેંદરડામાં પોણા ચાર ઇંચ, અમરેલીના લાઠીમાં પોણા ચાર ઇંચ, રાજકોટના ધોરાજીમાં સાડા ત્રણ ઇંચ, ભાણવડમાં સાડા ત્રણ ઇંચ, પોરબંદરના રાણાવાવમાં સવા ત્રણ ઇંચ અને કલાકમાં ખેડાના મહેમદાવાદમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. સાથે છેલ્લા ચોવીસ કલાકમાં સુરેન્દ્રનગરના ચોટીલામાં પણ પોણા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. અમરેલીના બગસરામાં પોણા ત્રણ ઇંચ, કચ્છના નખત્રાણામાં પોણા ત્રણ ઇંચ, કચ્છના અંજારમાં અઢી ઇંચ, પોરબંદરના તાલુકામાં સવા બે ઇંચ, ખેડાના માતરમાં સવા બે ઇંચ અને રાજકોટના જામકંડોરણામાં સવા બે ઇંચ વરસાદ વરસ્યો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.